છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પાનવડ ગામે દસ દિવસના ગણેશોત્સવ બાદ આજે સાંજે હર્ષોલ્લાસ સાથે ગણેશજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ગામના ભક્તો ભક્તિભાવ સાથે વિસર્જન યાત્રામાં જોડાયા હતા. ગણેશોત્સવના દસ દિવસ દરમિયાન ગામમાં આરતી, પૂજન અને ધાર્મિક વિધિઓ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં ગ્રામવાસીઓએ શ્રદ્ધા અને ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિસર્જન દરમિયાન સમગ્ર ગામમાં આનંદ ઉત્સાહ સાથે હર્ષોલ્લાસનો માહોલ જોવા મળ્યો હતો. ભક્તો દ્વારા વિસર્જન યાત્રામાં સજાવટ અને ભવ્યતા પણ નોંધપાત્ર રહી હતી. ભક્તોએ બપ્પાનું વિસર્જન કરીને ધન્યતા અનુભવી હતી અને પુઢચ્યા વર્ષી લવકરિયા એમ કહીને બપ્પાને પાછા આવવાનું આમંત્રણ આપ્યું હતું.
સમગ્ર ભારતમાં જેવી રીતે છેલ્લા દસ દિવસથી ગણપતિ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે, એવી જ રીતે પાનવડ સમસ્ત પાનવડ ગામના ત્રણે ત્રણ જગ્યાએ ગણપતિ બાપ્પાની છેલ્લા દસ દિવસથી ખૂબ જ ધામધૂમ ધામધૂમથી ઉષ્માભેર ઉજવણી કરવામાં આવી. હવે ગણપતિ બાપ્પાનો એક સંદેશ કે જેનું સર્જન છે એનું વિનાશ પણ શક્ય છે, એટલા જ માટે આજે દસ દિવસના અંતે આપણે ગણપતિ બાપ્પાને અશ્રુભીની વિદાય આપી રહ્યા છે. તેમજ સમગ્ર ભારતમાં અત્યારે જે એક વિકટ સમસ્યા ઊભી થઈ છે, પંજાબ અને હરિયાણામાં જે પૂરની સ્થિતિ સર્જાઈ છે, તો ગણપતિ બાપ્પાને આપણે પ્રાર્થના કરીએ કે પહેલાં જેવી પરિસ્થિતિ થઈ જાય અને પૂર પીડિતોને આ આઘાત સહન કરવાની શક્તિ આપે.
ગણપતિ બાપ્પા મોરયા! ગણપતિ બાપ્પા મોરયા! અગલા બરસ તું જલ્દી આ, અગલા બરસ તું જલ્દી આ. ગણપતિ બાપ્પા મોરયા! ગણપતિ બાપ્પા મોરયા!